દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, 12મો અધ્યાય ચાલે, ભક્તના લક્ષણ કેવા હોય, ભક્ત કેવો હોય એની વાત ચાલે છે. 6 લક્ષણો આપણે જોયા. નંબર 1, જે ભક્ત જીવ માત્ર પ્રત્યે દ્વેષ નથી કરતો, જીવ માત્ર પ્રત્યે મિત્ર ભાવ રાખે છે, જે દયાળુ છે, જે આસક્તિ રહિત છે, જે સુખ દુઃખને સમાન માનનારો છે અને જે મમતા રહિત છે, અહંકાર રહિત છે. આટલા ગુણો આપણે ભક્તના જોયા. આજે એના પછીના એક ગુણની વાત કરીએ, ક્ષમા. ભગવાન કહે છે કે અર્જુન, ભક્તમાં કયા કયા ગુણ હોવા જોઈએ? તો આટલા આટલા ગુણ હોવા જોઈએ. એક એક ગુણ ગણાવે છે. જે ભક્તની અંદર, જે મનુષ્યની અંદર આ ગુણ હોય, જેની પ્રકૃતિમાં આ ગુણ હોય, એ મારો ભક્ત છે. એના ઉપર ભક્તનું લેબલ લાગે છે, એ મને પ્રિય છે. ક્ષમા, ક્ષમા એટલે બીજાને માફી આપવી. ક્ષમા વીરસ્ય ભૂષણમ. આપણા શાસ્ત્રો એમ કે ક્ષમા એ તો વીરોનું ભૂષણ છે યાર, વીરોનું ભૂષણ છે. સામાન્ય ક્ષમા એટલે આપણે એનો સ્થૂળ અર્થ સમજીએ છીએ મિત્રો. સ્થૂળ અર્થ એટલે માનો કે કોઈ મારું અપમાન કર્યું હોય, મારી જોડે ઝઘડો કર્યો હોય, મારી જોડે દ્વેષભાવ કર્યો હોય અને પછી એ માણસને પસ્તાવો થાય અને પસ્તાવો થાય સાચા હૃદયથી અને મારી પાસે આવે, મનોહરભાઈ મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દો. એટલે સાહેબ હું એને માફ કરી દઉં, એમાં મહાનતા છે, એમાં વીરતા છે. એટલે કહ્યું ક્ષમા વીરસ્ય ભૂષણમ. આ સ્થૂળ અર્થ થયો. સ્થૂળ અર્થ કે જે ક્ષમા મને તમને આંખે દેખાય છે, પેલો માણસ આપણી પાસે આવે છે, બે હાથ જોડીને માફી માંગે છે, આપણે એને માફ કરીએ છીએ, આ સ્થૂળ ક્ષમા કહેવાય. બીજી એક સૂક્ષ્મ ક્ષમા જે છે મિત્રો, એ સૂક્ષ્મ ક્ષમાની જે સત્તા આપી છે આપણને, એના લીધે તો તુલસીદાસ બોલ્યા, બડે ભાગ માનુસ તન પાવા, સુર દુર્લભ સદગ્રંથની પાવા. દેવોને દુર્લભ એવો તને મનુષ્ય અવતાર મળ્યો છે. કારણ મિત્રો, મેં તમે જે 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 મનુષ્ય જીવ માત્રની આપણે ભૂલ કરી હોય, જીવ માત્ર પ્રત્યે દ્વેષ કર્યો હોય, કોઈ પણ જીવને દુઃખ આપ્યું હોય, મારે તમારી અંદર ખરાબ ભાવ ઊભા થઈ ગયા હોય અજ્ઞાન દશામાં, એ ખરાબ જે ભાવ ઊભા થઈ ગયા હોય અને એનું બીજ જે અંદર પડ્યું હોય, જ્યાં સુધી પરીક્ષામાં પેપર આપણા હાથમાં છે 3.25 કલાક સુધી, ત્યાં સુધી બાજી આપણા હાથમાં છે, સત્તા આપણા હાથમાં છે. 3.25 કલાક પેપરના પૂરા નથી થયા ત્યાં સુધી કોઈ પણ ચેન્જ તમે કરી શકો છો. કોઈ પણ પ્રશ્ન ભૂલથી ખોટો લખાઈ ગયો હોય તો એને ચેકડો મારી અને તમે સાચો પ્રશ્ન લખી શકો છો. એ સત્તા આપણને સુપરવાઇઝરે આપી છે પરીક્ષામાં 3.25 કલાક સુધી. એવી રીતે સાહેબ 60, 70, 80 વર્ષના મારા તમારા આયુષ્યની અંદર, મારા જીવનની અંદર જ્યાં સુધી આ જીવનરૂપી પેપર મારા હાથમાં છે ત્યાં સુધી કુદરતરૂપી સુપરવાઇઝરે મને તમને સત્તા આપી છે. સાની સત્તા? ક્ષમાની સત્તા. કઈ ક્ષમા? સૂક્ષ્મ ક્ષમા, સ્થૂળ ક્ષમા નહીં કે હું જેની ભૂલ કરી છે એની પાસે જો એને પગે લાગુ, દંડવત કરું, બે હાથ જોડીને મને ભૂલ કરી દો, મને માફ કરી દો, માફ કરી દો, એ તો બરાબર છે, સ્થૂળ પ્રકૃતિની ક્ષમા છે, એ પ્રારબ્ધ, એ ઉદય કર્મ છે. પણ જે ક્ષમા સાહેબ મને તમને જન્મ મરણના બંધનમાંથી છોડાવે, મને તમને અધોગતિમાંથી છોડાવે, એ ક્ષમાની વાત કરું છું. બરાબર ધ્યાનથી સાંભળજો સાહેબ. આ સત્તા મનુષ્ય માત્રને આપી છે. શબ્દ બોલાય છે મનુષ્ય માત્ર. મનુષ્ય એટલે બ્રહ્માંડમાં જેટલા મનુષ્યો છે એ બધા જ મનુષ્યોને કુદરતે આ સત્તા આપી છે. સત્તા આપી છે કે જો તારાથી કોઈ ખોટું બીજ વવાઈ ગયું હોય, પડી ગયું હોય ખોટું બીજ, તો તારી ભાવ સત્તાથી એ ખોટું બીજ જેની સાથે દ્વેષ કર્યો છે, જેને દુઃખ પહોંચાડ્યું છે, જેના પ્રત્યે તે ખરાબ ભાવ કર્યા છે, એની પાસે જવાની જરૂર નથી. એની અંદર બેઠેલા પરમાત્માને સાચા હૃદય એની અંદર બેઠેલા પરમાત્માની માફી માંગી લો. સાહેબ, મનુષ્ય માત્રમાં રહેલો પરમાત્મા, જીવ માત્રમાં રહેલો પરમાત્મા, એ તો ક્ષમા આપવા વાળો છે સાહેબ. એ તો રાગ દ્વેષ રહિત છે, એ સમભાવ યુક્ત છે, કોઈના પ્રત્યે રાગ દ્વેષ નથી એને. એ કાળા માથાનો માનવી, એને આપણે દંડવત પડી જતા હોય, એની પાસે રડીને આપણે માફી માંગતા હોય, અને કાળા માથાનો માનવી જો માફી આપી દેતો હોય તો આપણે તો જેની ભૂલ કરી છે, જેનો દોષ કર્યો છે, એની અંદર બેઠેલા પરમાત્માની માફી માંગીએ ના હાથમાં વોર્નિંગ બેલ પડ્યો, 15 મિનિટ રહી, ફાઇનલ બેલ પડ્યો, પેપર તારે આપી દેવું પડશે અને પેપર અમે લઈ લઈશું, તારું રિઝલ્ટ નક્કી થઈ ગયું, ફિટ થઈ ગયું, પછી કોઈ ફેરફારને અવકાશ નથી, કોઈ ફેરફારને અવકાશ નથી મિત્રો. એટલે મનુષ્ય અવતારને દેવોને દુર્લભ મનુષ્ય અવતાર કયો છે મિત્રો. તમે કહેશો મનહરભાઈ તમે આ બધી વાત કરો છો, પ્રૂફ આપો, સાબિતી આપો. સાહેબ, એક જેસલ જાડેજાએ હાર્ટીલી હૃદયથી તોરલ પાસે સ્થૂળ ક્ષમા માગી હોય, નાવડું ડૂબવા માંડે કચ્છના દરિયામાં, જેસલ જાડેજાને સામું મોત દેખાય અને જેસલ જાડેજો એમ કે ફોડી સરોવર પાળ સતી રાણી, ફોડી સરોવર પાળ, બેની ભાણેજને મેં માર્યા, ચરતી વાડેલ ગાય સતી રાણી, સત વિશ્વ મૂળો બંધા માર્યા, લૂંટી કુંવારી જાન સતી રાણી. કેટલું કહું, મારા પાપોને ગણાવતા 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 નથી પાર આવે એવો સતી રાણી, હું થાકી ગયો. એટલે છેલ્લે જાડેજો બોલ્યો, શું કરું હું, કેટલા પાપોને યાદ કરું, મારું જીવન પાપોથી ભરેલું છે. એક ક્ષણ એવી નથી જે ક્ષણે મેં પુણ્ય કર્યું હોય, એક એક ક્ષણ મારી પાપના બીજથી ભરેલી છે. છેલ્લે જેસલ જાડેજાએ હાથ નીચે મૂકી દીધા ને પગમાં પડી ગયો બાપ, તોરલના પગમાં. એ તો સતી હતી, એ તો જ્ઞાની ભાઈ હતી યાર.
નથી પાર આવે એવું. જેટલા માથે જ આ વાળ સતી રાણી, એટલા વકર્મ મેં કર્યા. અમારા માથાના વાળ છે, એ વાળ જેટલા પાપો આ જેસલ જાડેજાએ કર્યા છે. હું કઈ રીતે બધા પાપો તને ગણાવી શકું? સતી, મને માફ કરી દો, મને મોતના મુખમાંથી બચાવી લો. આ વાવાઝોડાનું તોફાન છે, આ દરિયો તોફાને ચડ્યો, ઘડીના છઠ્ઠા ભાગમાં નાવડું ડૂબી જશે, આ જેસલ જાડેજો ખલાસ થઈ જશે. રોકી લો આ વાવાઝોડાને, તમારી પાસે તો સતીત્વનું બળ છે. તારે તોરલ કે જેસલ, તારા પાપના ભારથી આ નાવડું ભારે ખમ થઈ ગયું. આ નાવડું તારા કરેલા પાપોનો ભાર સહન કરી શકે એમ નથી. સાહેબ, મારા તમારા જીવનમાં ક્યાંક એવું ના બને કે જેસલ જાડેજાની જેમ પાપો ઢગલો થઈ અને મારી તમારી જીવન નૈયા ડૂબી જાય યાર. એવું ક્યારેય ના કરશો, ક્યારેય ના કરશો. મનહરભાઈને માનતા હોય તો. તે વખતે સતીએ કહ્યું કે વાહ જાડેજા, આજે મને ખબર પડી. એટલે સતીએ તો પારકાની પત્ની હતી અને તોડી ઘોડી તોડી તલવારને સતી તોડ લેવા ગયો તો પોતાની પટરાની પત્ની બનાવવા માટે બે હાથ જોડીને પગમાં પડી. બિચારો બાપડો થઈ અને સતીને કહ્યું, આજથી તમે મારા ગુરુ છો, મને સત્યનો માર્ગ બતાવો, મને તારા પાપ ધોવાઈ ગયા, જાને માફ દઉં છું, હું તને ક્ષમા આપું છું. એટલે કવિ કલાપીએ કદાચ બોલવું પડ્યું હશે કે હસ્તાઓ વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતર્યું છે, પાપી તેમાં ડૂબકી મારી પુણ્યશાળી બને છે. આ સત્તા મને તમને મળી છે સાહેબ, મળી છે. એમાં સહેજ પણ સંશય નથી, એમાં સહેજ પણ શંકા ના રાખશો, શંકા ના રાખશો. અરે જેસલ જાડેજાએ તો બહેન અને ભાણેજને મારી નાખ્યા. આપણે તો બેન ભાણેજને મારવા પડે, એમનું ખૂન કરી નાખવું પડે, એવા કર્મ કયા આપણે કર્યા છે? કઈ કર્યા છે એવા કર્મો?
આપણા પાપો કેમ ના ધોવાય? કારણ કે જેનો દોષ કર્યો છે, જેનો ગુનો કર્યો છે, એની અંદર તો 14 બ્રહ્માંડનો નાથ પરમાત્મા બેઠો છે. એનો સ્વભાવ જ ક્ષમાનો છે, સમભાવ વાળો છે. એની અંદર બેઠેલા પરમાત્માને યાદ કરી અને જે દોષ થયો છે ને, એ દોષ તમે જે ઈષ્ટદેવને માનતા હોય એમને સાક્ષીમાં રાખી અને હાર્ટીલી હૃદયથી માફી માંગી. ગીતા જ્ઞાન મળ્યું ત્યારે મને પસ્તાવો થાય. આપ કરુણાના સાગર છો, દયાના સાગર છો. હું તો આપનો નાનકડો બાળક છું, મને માફ કરી દો. અજ્ઞાન દશામાં કરેલી ભૂલો આ ભવમાં ધોઈ શકાય છે સાહેબ. એટલે હું વારંવાર કહું છું સાહેબ, વર્ષની ધોઈ શકાય છે. આ સ્પિરિચ્યુઅલ દેવોને મનુષ્ય અવતાર કયો છે, મનુષ્યને હીરો અમારા હાથમાં તારું પેપર ગયું, બસ. પછી ખોટા જવાબો હશે એના 0 માર્ક મળશે, સાચા જવાબો એના પૂરા માર્ક મળશે. કુદરત કે છે તારા જીવન રૂપી પેપર જ્યારે પૂરું થશે ને, તારા શ્વાસ બંધ થશે એટલે પેપર ખતમ, પૂરું, અમારા હાથમાં આવી જશે તારું પેપર. તે વખતે ખોટા જવાબો એટલે જે પાપો કર્યા છે, જે પાપ બીજ નાખ્યા છે, એનું ફળ તો ભોગવે જ છૂટકો, ભોગવે જ છૂટકો. અને સાચા જવાબો લખ્યા છે એના પૂરા માર્ક્સ મળશે. એટલે કે તે તારા જીવનમાં જે કંઈ પુણ્ય કર્યું છે, પરોપકાર કર્યો છે, પરમાર્થ કર્યો છે, આહાર દાન કર્યું છે, ઔષધ દાન કર્યું છે, દ્રવ્ય દાન કર્યું છે, જ્ઞાન દાન કર્યું છે, એના તને પૂરેપૂરા માર્ક્સ મળશે. એ અમારો કાનૂન છે સાહેબ. એક શિક્ષક જો આવી ભૂલ ના કરતો હોય પેપર તપાસવા માટે, ક્યારેય ખોટા જવાબમાં પૂરેપૂરા માર્ક ના આપે. ખોટો જવાબ છે 0 જ આપે. સાચો જવાબ લખ્યો 5 માર્ક, 5માંથી 5 મળે. જો શિક્ષક આવી ભૂલ ના કરે તો કુદરત કઈથી ભૂલ કરે? કુદરત પણ નથી, ક્યારેય સ્વતંત્ર નથી. સમજી લો, કુદરત કે અમારા કાનૂનથી બંધાયેલા છીએ. જેવું બીજ એવું ફળ આપવું એ અમારો અફર કાનૂન છે મિત્રો. છતાંય કુદરત કહે છે કે પરીક્ષામાં જેવી રીતે 15 મિનિટ પહેલા વોર્નિંગ બેલ પડે છે, એવી રીતે કુદરત આપણને નોટિસો આપે છે. આપણા જીવનમાં પણ વોર્નિંગ બેલ પડે છે, પણ એ વોર્નિંગ બેલને આપણે સમજી શકતા નથી. કાને સાંભળવાનું ઓછું થાય, કાનમાં હડતાલ પડે, આંખો એ મોતિયો આવે, મોતિયા નીકળવાનું ચાલુ થઈ જાય, માથા પર ધોળા વાળ આવે, શરીર લડખડાતું હોય, લથડિયા ખાતું હોય. આજ સુધી જે શરીર સડસડાટ નાચતું, કૂદતું, દોડતું, દાદર ચડી જાય, પાવાગઢ ચડી જાય, ગિરનાર ચડી જાય, એ શરીર આજે 4 પગથિયામાં થાકી જાય. આ વોર્નિંગ બેલ છે સાહેબ બધા. કુદરત કે અમે વોર્નિંગ બેલ પાડીએ છીએ, પણ તને સંભળાતો નથી વોર્નિંગ બેલ, તું એને ઓળખી નથી શકતો વોર્નિંગ બેલને. અમારો શું દોષ? કુદરત કે છે તને કયું વોર્નિંગ બેલ પડ્યો અને આ બધી વોર્નિંગો આપ્યા પછી, નોટિસો આપ્યા પછી પણ તું ના જાગું, પછી ખોટો જવાબ તારા જીવનમાં લખાઈ ગયો છે, હજુ સત્તા છે, વોર્નિંગ બેલ પછી 15 મિનિટ બાકી છે, ખોટો જવાબ ફટાફટ ચેક કરી લે તારું પેપર, ખોટો જવાબ લખાઈ ગયો હોય તો ફટાફટ સાચો લખી દે. એક નજર મારી લો ભૂતકાળ ઉપર. આ જ્ઞાન મળ્યા પછી ભૂતકાળ પર એક નજર મારી લો, પેપરમાં નજર મારી લો, કોઈ જગ્યાએ પાપનું બીજ તો નથી પડી ગયું ને? હા? કોઈ એવી ક્ષણ નથી કે જેનાથી બીજા જીવ મારા નિમિત્તે દુખી થયો હોય, ત્યાંની આતર બીજાનું પડાઈ લીધું હોય, મફતનું લીધું હોય, વિષય વાસના, પર ધન, પર સ્ત્રી, પર પુરુષ, આવા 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 પાપના બીજ તો નથી પડી ગયા ને? ચેક કરી લો. નોટિસ મળે એટલે ચેક કરીને ભગવાન કે જેની ભૂલ કરી છે એની પાસે માફી માંગ, એની અંદર રહેલા પરમાત્માની હાર્ટીલી સાહેબ, હાર્ટીલી માફી માગો સાહેબ. એ બીજ ના થઈ જાય તો સાહેબ, કૃષ્ણ ભગવાન જૂઠા અને આ મનહરભાઈ પણ જૂઠા. હું કુદરતનો ગુણ બનું યાર, ના બોલાય. આ વાત 100% મારી જોખમદારી પર બોલું છું. આ વાણીનો એક સેન્ટ પર્સન્ટ હું માલિક નથી થયો સાહેબ. હું વારંવાર કહું છું, પણ છતાંય કોઈને શંકા ઊભી ના થાય એટલે બોલવું પડે છે કે આ વાણી પર શંકા ના કરશો. આનો માલિક કુદરત છે. આ પાપ ધોવાની સત્તા મને તમને આપી છે. ધોઈ શકાય છે સાહેબ, પ્રાયશ્ચિત કરીને, પસ્તાવો કરીને. અને એટલે જૈનિઝમની વાત કરીએ તો 24માં તીર્થંકર થયા મહાવીર ભગવાન. એ મહાવીર ભગવાને અહિંસાની સાથે સાથે એક તપ મૂક્યું છે સાહેબ. એમને જે તપ આપ્યા ને, એ તપમાં એક તપ મૂક્યું છે, એ તપ છે પ્રતિક્રમણ. પ્રતિક્રમણ એ જૈનિઝમની ભાષા છે, એ માગધી ભાષા છે. પ્રતિક્રમણ મહાવીર ભગવાન બિહારમાં થાય એટલે માગધી ભાષામાં પ્રતિક્રમણ કહેવાય. આપણી ગુજરાતી ભાષામાં એને પ્રાયશ્ચિત કહેવાય, પસ્તાવો કહેવાય. આજે પણ જૈનો વર્ષમાં એક વખત પર્યુષણના દિવસે, જેને પચ્ચા ખાન કે છે તળપદી ભાષામાં, એ પર્યુષણના દિવસે એ લોકો આખા વર્ષમાં જે ખરાબ કર્મ, મહાવીર ભગવાને આ વિજ્ઞાન કહીને ગયા છે અને કૃષ્ણ ભગવાન પણ આ વિજ્ઞાન કહ્યું છે, એમને ખુલ્લું કર્યું. આખી ગીતા વાંચશો આ વિજ્ઞાન નહીં ખબર પડે, કારણ કે આ વિજ્ઞાન છે ને એ ગીતાની અંદર છુપાયેલું છે. એટલે ભગવાને 4 વખત કહ્યું કે આ ગૂઢ રહસ્ય તને કહી રહ્યો છું. આ ગીતાની અંદર આ વિજ્ઞાન છુપાયેલું જે છે, જે અમને મળી ગયું, મનહરભાઈને મળી ગયું. અને ગોળ ચાખીને ગળ્યો લાગ્યો પછી હું તમને કહું છું સાહેબ, એમને એમ કહું તો હું કુદરતનો ગુનેગાર બનું કે હા, 10 વર્ષે કરેલું કર્મ જ્યાં સુધી બાજી આપણા હાથમાં છે, પેપર આપણા હાથમાં છે, ત્યાં સુધી તમે કરેક્શન કરી શકો છો. કે રીતે હૃદયથી હાર્ટીલી એની સાથે તો દોષ થયો છે, જેને તમે ગુનો કર્યો છે, એની અંદર બેઠેલા પરમાત્માને યાદ કરી રોજ સાંજે સૂતી વખતે 10-15 મિનિટ કાઢો યાર, કાઢો. એકદમ રાત્રે ખાટલામાં પડ્યા ને ટીવી જોતા જોતા ઊંઘી ગયા, ટીવી જોતા જોતા ઊંઘી જશો સાહેબ, અને રાતે ઊંઘમાં ટિકિટ ફાટી જશે ને તો એ ટીવીના સંસ્કારો તમને કઈ ગતિમાં લઈ જશે કશું ના કહી શકાય. પણ સૂતા પહેલા તમારા ઈષ્ટદેવને યાદ કરી એક નજર મારી લો પેપર ઉપર, પેપર પર નજર મારી, કોની સાથે મેં દોષ કર્યો છે, કોનો દ્વેષ કર્યો છે, કોને મેં દુખી કર્યા છે, એને યાદ કરી એની અંદર બેઠેલા પરમાત્માની હાર્ટીલી હૃદયથી માફી માગી લો કે મારી ભૂલ થઈ ગઈ, અજ્ઞાન, મારી પાસે જ્ઞાન નહોતું એટલે અજ્ઞાન દશામાં હું ભૂલ કરી બેઠો, પણ હવે મને ભગવદ્ ગીતાનું જ્ઞાન મળ્યું છે, પરમાત્મા તમારી માફી માગું છું, મને હિસાબમાંથી મુક્ત કરો. આ વિજ્ઞાન છે, આ આધ્યાત્મિક વિજ્ઞાન છે, આ સ્પિરિચ્યુઅલ સાયન્સ છે. એટલે ફરી ફરી હું કહું છું કે ભગવદ્ ગીતા એ માત્ર જ્ઞાન નથી, એ વિજ્ઞાન છે સાહેબ. વેદો, ઉપનિષદો, પુરાણો એ માત્ર જ્ઞાન છે. જ્ઞાન વ્યવહારિક જ્ઞાન છે. ભગવદ્ ગીતાનું જ્ઞાન નથી, વિજ્ઞાન છે. એટલે સાતમા અધ્યાયનું નામ આપ્યું જ્ઞાન વિજ્ઞાન યોગ. અર્જુન, હું હવે તને વિજ્ઞાન સાથેનું જ્ઞાન કહું છું, જે જાણ્યા પછી આ સંસારમાં બીજું કશું જાણવાનું રહેતું નથી. છેલ્લામાં છેલ્લું જ્ઞાન તને હું કહી રહ્યો છું, જે જાણ્યા પછી આ સંસારમાં કશું જ જાણવાનું રહેતું નથી. અને એટલા માટે શ્રીમદ રાજચંદ્રએ પોતાના દરેક પુસ્તકની ઉપર લખવું પડ્યું, જેને આત્મા જાણ્યો તેને સર્વે જાણ્યું. પુસ્તકના પૂઠા ઉપર કહેવા માંગે છે, જેને આત્મા જાણ્યો એને સર્વે જાણ્યો. જો તે આત્મા જાણી લીધો છે તો શ્રીમદ એમ કહે છે કે આ મારું પુસ્તક તારે ખોલવાની કોઈ જરૂર નથી, જા, તું મુક્ત છું. તો આ જ્ઞાનની જરૂર નથી, તે આત્મા જાણી લીધો, તું મુક્ત છું. જેને આત્મા જાણ્યો, શ્રીમદનું આ વાક્ય સડસડાટ સાહેબ મનહરભાઈને ગળે ઉતરી ગયું, શીરાની જેમ ઉતરી ગયું. બસ કશું કર્મ એક જ્ઞાની પુરુષ પુરુષની આજ્ઞા પ્રમાણે એની પાછળ એ કે પ્રમાણે પાછળ વયો જશે અને પછી મોક્ષ ના મળે તો મારી પાસે આવજે. આવું શ્રીમદ રાજચંદ્ર કહીને ગયા છે યાર. અને કૃષ્ણ ભગવાન બોલ્યા કે અર્જુન, કોઈ તત્વવેતા પુરુષને શોધી એને નમસ્કાર કરી વિવેકથી પ્રશ્ન પૂછજે અને એ તત્વવેતા પુરુષ તને આ જ્ઞાનનો ઉપદેશ કરશે.
મિત્રો, વિચાર કરો, ગીતામાં ભગવાન બોલ્યા અને રાજચંદ્રએ બોલ્યા, જ્ઞાની પુરુષની આજ્ઞાએ એની પૂઠે પૂઠે એની પાછળ પાછળ વયો જજે અને પછી જો મોક્ષ ના મળે તો મારી પાસે આવજે. સાહેબ, હું તો એક સામાન્ય માણસ છું, પોસ્ટમેન ઓફ નેચર. હું કોઈ ગુરુ નથી, હું કોઈ જ્ઞાની નથી. વારંવાર કહું છું, બરાબર ધ્યાનથી સાંભળજો. હું કોઈ ગુરુ નથી, હું કોઈ જ્ઞાની નથી, હું કોઈ બ્રહ્મચારી નથી, હું કોઈ સંન્યાસી નથી, હું કોઈ સાધુ નથી. માત્ર ને માત્ર પોસ્ટમેન ઓફ નેચર. કુદરતની ટપાલ લઈ અને કુદરતની ટપાલ લઈ અને ટપાલ વેચવા નીકળ્યો છું યાર, વેચવા નીકળ્યો છું. સરનામા વાંચી વાંચી ટપાલ આપતો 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 જઉં છું અને થેલામાં જ્યારે ટપાલ વેચતા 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 થેલામાં છેલ્લી ટપાલ જેની હશે એ છેલ્લી ટપાલ આપી અમારો થેલો ખાલી થઈ જશે. અમારી ડ્યુટી પૂરી સાહેબ. અને ડ્યુટી પૂરી થઈ પછી ટપાલી શું કામ ફરે ઘેર ઘેર? એક બાજુ છેલ્લી ટપાલ નંખાઈ જાય અને ટપાલી જોવે કોઈ ટપાલ નથી, આ છેલ્લી ટપાલ નંખાઈ ગઈ અને થેલો લઈ અને સ્કૂટર લઈને આવ્યો હોય તો કિક મારીને પોતાને ઘેર જતો રહે યાર. કુદરતના ટપાલી છીએ. ટપાલ પૂરી થશે વેચવાની, છેલ્લી ટપાલ નાખશું એટલે અમે પણ અમારે ઘેર જતા રહેવાના સાહેબ. ત્યાં સુધી આપણો બધાનો હિસાબ, ઋણાનું બંધ, હિસાબથી આપણે બધા ભેગા થયા છે. હિસાબ પૂરો થશે, બધા પોતપોતાના રસ્તે ચાલ્યા જવાના, પોતપોતાના રસ્તે ચાલ્યા જવાના. કોઈ ના રહી શકે. કુદરતનો કાનૂન છે. હિસાબ વગર કોઈ માણસ એકબીજા સાથે રહી ના શકે. હિસાબ વગર સાહેબ એક માણસ બીજા માણસને ભેગો ના થઈ શકે. આવડું મોટું ટોળું શું હિસાબ વગર ભેગું થયું છે સાહેબ? આપણો હિસાબ છે એટલે આપણે બધા ભેગા થયા છે. જ્યારે હિસાબ પૂરો થશે ત્યારે બધાએ પોતપોતાના રસ્તે વહી જવું પડશે. મિત્રો, જ્યાં સુધી હિસાબ છે, જ્યાં સુધી મારો તમારો શ્વાસ ચાલે છે ત્યાં સુધી પેપરને સુધારી લો યાર. 100માંથી 100 માર્ક આવે ને એવું પેપર લખી નાખો યાર, લખી નાખો. 100માંથી 100 માર્ક આવે એવું પેપર લખેલું હશે ને તો કુદરત રૂપી શિક્ષકની તાકાત નથી કે મારા તમારા પેપરમાંથી એક માર્ક કાપી શકે સાહેબ. બાપાની વય ઝાલીને 100માંથી 100 માર્ક શિક્ષકે આપવા પડે, ના કાપી શકે. કુદરત કે છે અમે શિક્ષક છીએ, તારું પેપર 100 માર્કનું પૂરેપૂરું લખ્યું સાચું હશે, 100માંથી 100 અમારે આપ્યા વગર છૂટકો નથી. કાનૂન છે અમારો, કાનૂન છે. મિત્રો, ક્ષમા વીરસ્ય ભૂષણમ. આપણું પણ આપણો પણ ગુનો કોઈએ કર્યો હોય, આપણને પણ એ કર્યા હોય ને એ માણસ આપણી માફી માગે તો આપણે પણ એને માફ કરી દો, માફ કરી દો. અને આપણે બીજાના ગુના કર્યા છે એની પાસે રૂબરૂ જવાની જરૂર નથી. આ તો સૂક્ષ્મ વિજ્ઞાન છે. રોજ રાત્રે સૂતા પહેલા, આખા દિવસ દરમિયાન, આખા જીવન દરમિયાન જે કંઈ ખરાબ બીજ પડ્યા છે, જે કંઈ પાપના બીજ પડ્યા છે, જે કંઈ દ્વેષ થયો છે, જેની સાથે થયો છે, એની અંદર બેઠેલા પરમાત્માને યાદ કરી હાર્ટીલી પસ્તાવો કરી લો મિત્રો. એ બીજ જે છે એ પાપ છે, એ બીજનું કરેક્શન થઈ જશે મિત્રો. આવતીકાલે સાંજે મળીશું. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપી હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.